રૂપિયા તારા માટે તું મારો,
તને હું કાંઈ ચૂપ, ઘણી દાદાગીરી આપણી આગળ નહીં કરવાની એમ.
એટલે તું તો યાર ભાઈબંધ હે કે દુશ્મન હે મારું? એટલે તું તો મારો ભાઈબંધ હે અને નાનું હે પાછું હું થાપાવું થાપાઈ છું.
એટલે હાલમાં કોઈ ગામમાં ગામમાં કોઈને ગાંઠતો નહીં.
હું પણ આ હે ને વાખુજી આખા ગામને થાપાવે હે.
એટલે આ તો હા કાંઈ નહીં, હવે વાત હતી કરો.
તો પણ કાલે હે તો આજ સાંજે મારા અહીંયા પચાસ રૂપિયા આલી જાજે, હવે તારું જીરું વધી જશે એટલે હું યાદ રાખું સીતર સીતર બધું.
મારું ખેતર ફૂટી જાતું ને હાવ જીરું ખરી જાતું ને તો તને ના લાગ.
હા, એટલે મતલબ કે તું તારા ભાઈબંધ નહીં લાવે
ભાઈબંધ ભાઈબંધ રે ને આપણે ઓય હોય ચાકન
ચાકન તને ખબર?
ચાકન હોય ભાઈબંધ. ખેતરમાં ખેતરમાં તો હોય જ નહીં ભાઈબંધ. અને હોય પણ આ આગેવાન જેવા હોય, આ તો આખું ખેતર બારી નાખે એમ.
એટલે આ તું એટલે તું પચાસ રૂપિયા દાલજે ખાલી, મફત વાઢી આલું તો હું એને ત્રણસો ત્રણસો રૂપિયા લઈશ.
આચા માલા ઈતેડીની જેમ સોટ્યો છે.
એટલે તો હું શું કહું, તારે હવે તને હું પૂછું રહું, લઈ જાવ ને હક નહીં જીરું વાટવા?
તું અત્યારે એમ કર, પગે પડે ને પગે તો તને લે ના લઈ દઉં,
હા હા, તો તું નહીં જ લઈ જાય ને.
ના લઈ દઉં.
જો તું મને જીરું વાઢવા નહીં લઈ જાય તો હું એક દારૂ પીને તારું જીરું હરગાઈ દઈશ રાતે.
યાર તારી યાર શું થઈ ગયું?
બોલ, જીરું હરગાવું હે કે પછી મને વાઢવા લઈ જાવ? એટલે અને સાથે સાથે તને પાછું કૂટીશ ઘરે આવીને ધોકે ને ધોકે એવું હોય.
અને બગાડી મારી શું કરવાનું? ભલે આ મજાક કરું ભોડા.
એટલે હું એટલે તો હું તો ઓડવાનો નહીં, ભાઈ બનો હોય તો તારા ઘરનું એનું નહીં. હા,
એટલે એમ તો અભી અત્યારે ગામમાં
મોટો છું એટલે તારા અહીં તો મોટો નથી પણ તો મારીશ પાછું ખોટું.
હોય
હું તારું જીરું વાઢવા કાલે હરગાવા આવતો રહીશ.
જીરું બધું ચા. અલ્યા જીરું તો જીરા વિશે કાંઈ નહીં કહેવાનું.
હવે તું મારો ભાઈબંધ હે એટલે સો રૂપિયા આલી ને તારું જીરું વઢાઈ જશે ને ઘટી જશે, સારું મને જા જા તું જા.
એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ. કાલે કાલની વાત, કાલે આગે આગેવાન કન જવાનું.
અરે આગેવાન તો પડ્યા રહી એના ઘરે, આપણે આગેવાનથી કઈ લેવાનું દેવાનું નહીં, આપણે છે ને જીરું જ વાઢવાનું છે.
ઓર્ડર મેં આગેવાન ને આલ દીધો.
અરે આગેવાન ની ચા તું કે છે એટલે તું જીરું તો જવાનું છે ને. આ ભાઈબંધ હે દુશ્મન છે મારો તું તો.
આગેવાન કે ને તો તમ તાર જો આગેવાન કે ને કે તમ તારા
અલા જીરું તે હરગાયું છે ને આગેવાન ને શું લે હાલે દેરો હે?
એમ નહીં, મેં આ ઓર્ડર આગેવાન ને આલ દીધો છે. હા
અરે તું તો હે ને આગેવાન ને અહીંયા હે ને તું કામ કરવા રહી જા.
કેમ શું કરવા?
ભાઈબંધ મારો છે, તું ખાલી મને સો રૂપિયા જીરું એ આગેવાન ને સાઈડમાં મેં હું વાઢીશ.
આગેવાન કે ને આગેવાન લાવશે ને તો તમે તારે તારે અઢીસો રૂપિયા આલીશ હું એમ.
હા, અઢીસો રૂપિયા. અને તે જો મને જો કાલે પૈસા નહીં આલ્યા તો પરમદાડ રાતે તારું જીરું ઢીલી મેંદીશ ક્યારે સંડેડી.
હા એ તો આગેવાન કન દાદો અત્યારે જા,
હા, પણ તારું જીરું નહીં બચે. સારું, જીરું બચે ને તો મને કીધી આગેવાન ને હું હમણાં ભેગો થઉં.
આગેવાન કન જવાનું.
અલ્યા ભમતું દે સવાર આપણે વાત
ભમતુજી ભમાઈ ગયા લ્યા, ભમતુજી ભમાઈ ગયા.
ભમતું દી ભલે ભમેલા જ છે એ તો આખી જિંદગી.
અત્યારે હાદે મારે જીરું વટી જવું પડે લ્યા.
અલ્યા હાજે ના વઢાય, કાલે વઢાઈ જશે ધીરું. મેં પાંચ મજૂર કર્યા છે.
કાલ નહીં વટાય, કાલે કાલે જીરું જ નહીં રે.
કેમ ધીરું ના રે?
આપણા ગામનો વાઘ ઊભો થયો છે.
એટલે તમે ભડું વાઘ વાઘ ના કરો સુખી રીતે. તમે કોણ વાઘ? એટલે વાઘ કોણ છે?
તમને કીધું તું કે મુસીબત માણસ જોઈને જ આવે.
અલ્યા ઓહો વાઘ ઉધી તે એને એને તમે પણ તમને ના ખબર પડે કે એને ના કહેવાય તમારે મજૂર.
અલ્યા ઓલ્યા ખાલી વાંધું બહાર નો લ્યા.
અલ્યા ખલિયાનું સારું થાય એનું હવે તો.
ઈ મારા બેટા ધમકી ચી આલી, તારું કે જીરું બારી નાખો અને તને કે રાતે રાતે કે પગ ભજ્યો.
અલ્યા એમ તો કઈ વાઘાની તાકાત છે પડું શું
એમ તો હું બિયા તો નથી પણ એમ
પડું આવા આગેવાન ઉભા હોય તો વાઘાની તાકાત છે? હું તો વાઘોથી કહેતો જ નહીં, વાઘા છે બોલાવતો જ નહીં.
ના હોય.
તાર શું વાઘા કોણ બીએ? અરે આ બધો ખાલી ખાલ તમારા ક્ષેત્રે ચેવો ધીરું હળગાવે. આપણે જોહન વસલા લેબડે તમારા ક્ષેત્રમાં તમારા લેબડે ખાલી કાલ રાસ લઈ લીધું હાદી તમારા વસલા વસલો લેબડે બાંધીને બાંધી લાખા વાળો પછી આપણે ધીરું વાટ છે એ જોશે ધીરું.
અલે આવો તો તો તમારે. હા,
પણ એક ધ્યાન રાખવું, ધીરું વઢાઈ જાય અને ભેગું થઈ જાય ને એટલે તાત્કાલિક હટાઈ લાગશું ને કે તું ઢગલો પડ્યો છે ને આપણે આધાર ની હોય ને ડાયરેક્ટ આમ કરીને આમ ટેલી મેલ દે છે.
દારૂડિયાનો વિશ્વાસ ના હોય.
ના હોય પી જાય એટલે પાછી એને અડધું મગજ થઈ જાય.
સારું લે, આટલા સુધી આવ્યા તો આ શું કરો છો તમે?
અલ્યા હું ખાલી હવે ખેતર સામું જવાનું વિચારું રહું, પાણી નહીં ચાલુ મારે.
ઉપર જો, કાલે આવી જાજો.
હા તો કાલે તમે પાંચ મજૂરને ફોન કર્યો, મજૂર આવવાનો, પાંચ મજૂર ફાઇનલ કાલે આવવાનો. તમે બે ત્રણ મજૂર કરો એટલે કાલે તમારે બપોર પડતા પડતા ધીરું વધી જાય છે.
એક મજૂર કર્યું તી લો અત્યારે હવે.
હા તો એ તો વાંધો નહીં, બરાબર.
બરાબર.
સારું લા હું જઉં રહું અને હા તમ તાર મજૂર આવી જશે મારા પાંચ કાલ મજૂર આવી જશે પાંચ ને એક મુશ અને હું એક સોમાં હશું પાછો.
પાંચ જ જુએ છે, પાંચ જ જુએ.
અને વાઘાને તો વાઘાની તમે ચિંતા ના કરો, લેબડે બચશે તમ તારે.
હું તો હું તો હે
હા વાત લેતા આવજો સારી કાલ હો.
ખરેખર આવા માણસોનો સપોર્ટ હોય ને તો તો આવા દારૂડિયાને તો હું એમ નહીં ભમાઈ નાખું બધાને.